આજ અલબેલો છે પ્રસંગ, મહાસુખ માણો રે.
પધારો નાથ, વાટ જોઈને ઊભી ક્યારની.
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 પધારો નાથ,
પધારો પધારો મહારાજા ધીરાજા, પધારો પધારો
શંકા તજીને સંસારની, પધારો નાથ.
પધારો પધારો મહારાજા ધીરાજા હરિકૃષ્ણ મહારાજ પધારો પધારો.
હે આવે રે અલબેલો બાલો, સુંદર છેલ છોગાળો. રે વધાવું વાલો રે વધાવું મારો વાલો રે વધાવું, હે આજની ઘડી રળિયામણી રે.
આજની ઘડી રડિયા મણી રે, વાલો રે વધાવું મારો વાલો રે વધાવું
રે વધાવું વાલો રે વધાવું મારો વાલો રે વધાવું
રે વધાવું. પધારો પધારો અમારા આનંદમાં આનંદ આનંદ આનંદ. તાજી યાદી તાજી થઈ કે નીલકંઠ વર્ણી અને રામાનંદ સ્વામી જેમ પીપળાણામાં ભેટ્યા હતા એ જ તાદ્રશ્ય આપણને અત્યારે દેખાઈ રહ્યું છે ભક્તો. સર્વ અવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાન દિવ્ય સ્વરૂપે આપણને સર્વેને આશીર્વાદ આપી રહેલા એવા આપણા ગુરુવર્ય પરમ પૂજ્ય સદગુરુ ધ્યાની સ્વામીજી તથા.